હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો I hope. તો ગાઈઝ, પહેલાં તો તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, આજે છે ને અત્યારે હાલમાં 7 વાગ્યા છે, 7:15 જેવું થયું છે અને બસ અત્યારે હવે નરોડામાં તો વરસાદ પડ્યો બરાબરનો, એટલે બહુ જોરદાર તો નહીં વરસાદ પડ્યો કે અમારે અહીંયા છે ને ડેરી, ત્યાં આગળ થોડું પાણી ભરાઈ ગયું અને આગળ રોડ ઉપર થોડુંક ભરાયેલું હતું. તો ગાઈઝ, ત્યારે હું સોનું લેવા ગઈ અને મૂકવા ગઈ ત્યારે વરસાદ જ પડતો હતો અને મૂકીને આવી પછી બંધ થઈ ગયું અને પાછું લેવા જવાના ટાઈમે પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને લઈને આવતી હતી ને પાછો બંધ થઈ ગયો થોડી વારમાં. તો ગાઈઝ, બસ હવે અમે ઘેર આવી ગયા છીએ, કપડાં ચેન્જ કરી દઈએ કારણ કે ગાઈઝ બહુ જ પાણી હતું ત્યાં રસ્તામાં, તો કપડાં બધા સાડી પહેરેલી હતી એટલે પલળી ગઈ. અને ગાઈઝ, અત્યારે બસ મારા રીસુબા ઊંઘી ગયા છે. અને ગાઈઝ, અત્યારે છે ને અમે મોન્સૂન સ્પેશિયલ બનાવવાના છીએ, તો અત્યારે તમને હું એની રેસીપી બતાવવાની છું. તો ગાઈઝ, અત્યારે મોન્સૂન સ્પેશિયલમાં ગરમા ગરમ છે ને અમે ઇડલી અને સાંભાર બનાવવાના છીએ. તો ઇડલી છે ને અમે સોજીની બનાવવાના છીએ અને સાંભાર બનાવવાના છીએ. તો ગાઈઝ, ચલો તમને બસ એની રેસીપી બતાવું. તો ગાઈઝ, આપણે સાંભાર બનાવવાના છીએ ને, તો એમાં જો તમે જોઈ શકો છો કે આ તુવેરની દાળ લીધી છે થોડી, કારણ કે અમારે બે જણને જ ખાવાનું છે, મારા અને સોનુને, તો એટલા માટે અમે આટલી થોડીક તુવેરની દાળ લીધી છે. અને અહીંયા જો અડધું ટામેટું છે, બે ડુંગળી છે, બેથી ત્રણ લીલા મરચાં છે અને એક નાનકડું બટેકું છે. તો બસ આ ધોઈને મેં રાખ્યું છે. તો ગાઈઝ, હવે પહેલાં હું દાળને ધોઈ કાઢીશ અને પછી દાળ ધોઈને આ જે બધું શાકભાજી લીધું છે ને એ કાપીને પછી આમાં હું એડ કરી દઈશ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ શાકભાજી હવે કટ કરીને મૂકી દીધું છે અહીંયા. તો હવે આપણે છે ને તમે અહીંયા જોઈ શકો છો કે આ દાળ મેં અહીંયા બાફવા મૂકી છે, એટલે કે સાંભાર બનાવવાનો છે એના માટે. અને આપણું આ શાકભાજી છે ને કટ કરેલું એ આપણે આમાં એડ કરી દીધું. અને હવે છે ને કેટલા 4 વિસલ આવે ને એટલી આપણે રાહ જોવાની, ધીમા તાપે, બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનો, ગેસની ફ્લેમ બહુ હાઈ નહીં રાખવાની, લોમાં જ આપણે આ બાફવા દેવાનું છે. તો હવે આપણે આનું કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. તો ગાઈઝ, હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ દાળ બાફવા મૂકી દીધી છે આપણે. તો ગાઈઝ, હવે અહીંયા આપણી આ દાળ બફાઈ છે, 2 સીટી આવી ગઈ છે, બરાબર. હવે ગાઈઝ, આપણે છે ને આ 300થી 400 જેટલી આ સોજી લીધી છે. હવે સોજીની અંદર છે ને આ છાશ છે, ખાટી છાશ છે, તો આપણે આમાં એડ કરી દઈશું અને એનું બેટર બનાવશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે આ જે છાશ છે ને આમાં રેડી દઈશું સોજીમાં. અને છે ને હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું, હલાવી દઈશું. અને તમને બહુ ખાટી લાગે તો તમે પાણી પણ રેડી શકો છો.
મને ભૂખ લાગી છે એને તો.
તો ગાઈઝ, હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે ઇડલીનું. હવે આપણે એમાં છે ને આ મીઠું જે છે ને વાટકીમાં નાખેલું એ આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, આમાં છે ને મેં આ ટાટાના સોડા છે ને એ પણ એડ કર્યા છે, અડધી ચમચી આમાં છે. તો હવે એડ કરીને મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, હવે આપણું ઇડલીનું બેટર રેડી છે. તો એમાં છે ને આપણે આમાં તેલનો વઘાર કરશું. આ વઘાર કરેલી ઇડલી આપણે જ્યારે બી ખાઈએ ને ત્યારે બહુ મસ્ત લાગે છે ગાઈઝ. તો આપણે પહેલાં આમાં રાઈ નાખશું, પછી હિંગ નાખશું, પછી ગાઈઝ આમાં સૂકા મરચાં નાખશું બે ત્રણ, અને મીઠો લીમડાના પત્તા નાખ્યા છે આમાં, તમે જોઈ શકો છો. અને હવે ગાઈઝ આ જે વઘાર છે ને એ હવે આપણે આમાં નાખીશું ઇડલીમાં. અને હવે આપણે મસ્ત રીતે મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, હવે આપણે આ ઇડલીનું બેટર પરફેક્ટ રીતે રેડી છે. હવે આપણે આને 10 મિનિટ પછી ઇડલી બનાવશું. 10 મિનિટ હવે આને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો ગાઈઝ, હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી જે દાળ હતી ને મિક્સ વેજીટેબલ સાથે અહીંયા છે ને મસ્ત રીતે બફાઈ ગઈ છે. અને હવે આપણે એને આ બ્લેન્ડરથી ક્રશ કરી દઈએ. પહેલાં ક્રશ કરી દઈએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે હવે આપણે આ દાળ જે છે ને ક્રશ કરેલી એ રેડી છે. અને હવે છે ને આપણે એમાં મસાલા નાખશું, જે રેગ્યુલર મસાલા હોય ને, હળદર, લાલ મરચું, પછી મીઠું. તો ગાઈઝ, હવે આ મીઠું એડ કરશું આપણે એમાં અને મિક્સ કરી લઈશું ચમચાથી. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે આપણે આને મિક્સ કરી દીધું છે અને ઉકળવા દઈશું. ગાઈઝ, આમાં લીલા ધાણા એડ કરવાના હોય, જેની પાસે હોય એ નાખે. અત્યારે મારી પાસે અવેલેબલ નથી લીલા ધાણા, એટલે હું આમાં એડ નહીં કરતી, સ્કીપ કરું છું ધાણા. હવે આપણે આને ઉકળવા દઈએ થોડી વાર. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે આ દાળ ઉકળે છે અને મારી પાસે છે ને આ સુહાનાનો સાંભાર મસાલો હું એમાં એડ કરીશ. તો ગાઈઝ, હું કહું, મને છે ને સુહાનાના મસાલા બહુ ગમે છે. પનીર ટીકાનો હોય, સાંભાર મસાલો હોય કે પછી બીજો કોઈ બી મસાલો હોય, પણ મને સુહાનાનો વધારે ગમે છે, કારણ કે સુહાનાને મસ્ત આમ સ્મેલ બી આવે છે અને ટેસ્ટ બી સારો આવે છે.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો, હવે અહીંયા દાળ ઉકળે છે બરાબર મસ્ત રીતે અને સ્મેલ બી બહુ મસ્ત આવે છે સંભારની. હવે આ સંભાર ઉકળી જાય ને 2 મિનિટ પછી આપણે એનો વઘાર કરી દઈશું. તો હવે ગાઈઝ છે ને આપણો આ સંભાર રેડી થઈ ગયો છે મસ્ત રીતે. હવે આપણે એને વઘારી દઈશું. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે વઘાર માટે છે ને આ લીધું છે વઘાર્યું. હવે આપણે આમાં એક પરી તેલ નાખી દઈશું. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણો સંભાર રેડી થઈ ગયો છે, બરાબર. હવે આપણે એને અહીંયા ઢાંકી દઈશું અને અહીંયા છે ને વઘાર મૂક્યો છે તેલનો. તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં રઈ, જીરું, હિંગ, લીલા સોરી લાલ સૂકા મરચાં અને લીમડો આપણે એડ કરશું અંદર. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, રઈ એડ કરી, થોડું જીરું, હિંગ, હવે આ લાલ સૂકા મરચાં અને મીઠો લીમડો એડ કરી દીધું. હવે આપણે આને છે ને સંભારમાં એડ કરશું. અને થોડી વાર ઢાંકી દઈએ આપણે. તો ગાઈઝ, હવે આપણો અહીંયા સંભાર રેડી થઈ ગયો છે અને આપણે એને ઢાંકણું વાંકીને મૂકી દીધો છે. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો 10 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા છે ને કુકરમાં પાણી મૂક્યું છે ગરમ કરવા માટે અને આ બંને પ્લેટમાં છે ને મેં ગ્રીસ કરીને રાખ્યું છે તેલથી. હવે આપણે છે ને એમાં ઇડલી જે છે ને એ ઇડલીનું ખીરું અહીંયા આમાં એડ કરશું આપણે આવી રીતે પાથરીને. આવી રીતે બધી ઇડલીમાં આપણે પાથરી દઈશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે બંને પ્લેટમાં ઇડલીનું ખીરું પાથરી દીધું છે અને હવે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને સ્ટીમ થવા દઈશું 5થી 7 મિનિટ. તો ગાઈઝ, હવે અહીંયા આપણી ઇડલી થઈ ગઈ છે. હવે આપણે ઠંડી કરવા મૂકી દઈશું બહાર કાઢીને. ગાઈઝ, હવે આપણું આ જે ઇડલી અને સાંભાર જે બનાવ્યું હતું એ રેડી છે. તો ચાલો તમે પણ મારી સાથે જમવા.
Working
તો ગાઈઝ, હેલો ગાઈઝ. તો ગાઈઝ, હવે છે ને આપણે ઇડલી અને સાંભાર બની ગયા છે. તો ગાઈઝ, હવે મેં બનાવી દીધા છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ગાઈઝ, તમને છે ને આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કોમેન્ટમાં કરજો. તો thank you for watching, guys.